નમસ્કાર બાળ દોસ્તો, મારા ગુરુ મહંત સ્વામી મહારાજે મેં 315 શ્લોક મુખપાઠ કર્યા હતા, તો તેના બદલ મને આટલી બધી સરસ ગિફ્ટ આપી છે. તો પહેલાં તમને આ ગિફ્ટ બતાવું. તો જુઓ, આ રાજીપો હાર્ટ બુક છે. તો એમના અહીંયા નીચે સ્ટેન્ડમાં લખ્યું છે કે "My Rajipo is eternal, with you always, all the way till Akshardham." એટલે બાપા અમારી સાથે અક્ષરધામ સુધી છે. તો ચાલો, હવે તમને આ બુક બતાવું. આ બુકનું નામ કેટલું સરસ છે, રાજીપો હાર્ટ બુક. મેં ખાલી 315 જ શ્લોક કર્યા હતા, પણ બાપાએ અમને આ બધું આપ્યું મસ્ત. તો જુઓ, એનું આપણે પહેલું પેજ ખોલીએ તો આટલું સરસ છે પહેલું પેજ. જુઓ તો, મુખપાઠ brings us closer to the સત્પુરુષ. એટલે આપણે મુખપાઠ કરીએ તો બાપા આપણે સત્પુરુષ પાસે જતા જ જઈએ, પાસે જતા જ જઈએ. તો પછી જો, આ બીજા પેજમાં જો, રાજીપો હાર્ટ બુક, આપણો અહીંયા ફોટો લગાવવાનો, સરનેમ લખવાની, નામ લખવાનું, પછી ડેટ ઓફ બર્થ લખવાનું, પ્લેસ ઓફ બર્થ લખવાનું, પછી બીજું લખેલું જ છે. પછી જુઓ, બાપાએ અમને અક્ષરધામનો પાસપોર્ટ આપી દીધો. તો પછી બાપાએ અહીંયા પોતાની સિગ્નેચર કરી. જુઓ, સાધુ કેશવ જીવનદાસ. પછી આ જુઓ, કેટલી સરસ ડ્રોઈંગ કરી છે. બાપાની ઉંમર કેટલી છે તમે જાણો છો? 92 વર્ષની ઉંમરે આટલા સરસ અક્ષર અને આટલી સરસ ડ્રોઈંગ બાપા કરી શકે? એ તો સત્પુરુષ છે, કરી તો શકે ને. પછી આપણે અહીંયા આપણી મિશન રાજીપો my journey, એટલે મને મારી જર્ની લખવાની છે અહીંયા. તો એક વર્ષની જર્ની અહીંયા આટલી જગ્યામાં લખાઈ જશે. પછી હવે જુઓ, બાપાએ બીજી ડ્રોઈંગ દોરી. આ માણસનું સૂર્યમુખી દોરી દીધું. પછી જો, બાપા અમારા બધા ઉપર આશીર્વાદ વરસાવે છે. પછી આ જુઓ, બાપાએ સ્કેચ કર્યું, સ્કેચ કર્યું. બાપા આટલું સરસ સ્કેચ કરી શકે છે. પછી આ જુઓ, બાપાએ પત્ર પણ લખ્યો છે, વાંચીને સંભળાવું તમને. હે સ્વામી બાપાના બાળ વિદ્વાનો, શાબાશ, તમે બધાએ કમાલ કરી છે. ન ભૂતો ન ભવિષ્યતિ એવું કાર્ય કરી બતાવ્યું. હવે સત્સંગ દીક્ષાનું રોજ રિવિઝન કરી અને એ પ્રમાણેનું જીવન બનાવવું. I will be with you wherever you are, whenever you need, forever in your life. Yours forever, Sadhu Keshav Jivandas. પછી જુઓ, બાપાએ ફરી એક ડ્રોઈંગ દોરી છે. અને અહીંયા પણ આપણે જો લખ્યું છે અહીંયા બાપાએ, "I am with you always and forever on your every birthday, every day after day."
પછી જુઓ, આ શું છે? જુઓ, માત્ર 8 વર્ષના શાંતિલાલે અનેક પ્રલોભનો મળવા છતાં પણ એકાદશીના નિયમ દ્રઢતાથી પાળ્યો હતો. તો જુઓ, scratch this when you are 8 years old. તો મને 8 વર્ષ તો ક્યારના ઓલ્ડ થઈ ગયા છે. હું આ સ્ક્રેચ કરું છું. જો, અડધું તો સ્ક્રેચ થઈ ગયું, મારો હાથ પણ આવો થઈ ગયો. વાવ, આ જુઓ શું લખ્યું છે બાપાએ. ચાલો આજે નિયમિત એકાદશી કરવાનો નિયમ લો અને જીવનના અંત સુધી પાળવાનું નક્કી કરો. તો હું પણ જે એકાદશી આવશે તે બધી એકાદશીનું પૂર્ણ રૂપે પાલન કરીશ. પછી જુઓ, આ છે 9 વર્ષની ઉંમરે ડુંગર ભગતે નક્કી કર્યું કે ભણવું તો પહેલો નંબર. તો આપણે પણ ભણવામાં પહેલો નંબર લઈ આવશું ને. તો ચાલો હવે હું આ સ્ક્રેચ કરું. તો જો, scratch this when you are 9 year old. તો મને તો 9 યર ક્યારના ઓલ્ડ થઈ ગયા. તો ચલો હું આ કરું સ્ક્રેચ. ઓહ વાવ, બાપા તો જુઓ, હેપી બર્થડે, ગયા વર્ષ કરતા હવે પછીની પરીક્ષામાં 5% વધુ લાવશો. તો હવે પણ હું પણ મને 96% આવ્યા હતા ચોથા ધોરણમાં, તો હવે હું એનાથી હું વધારે ટકા લાવીશ. આ જુઓ, રાજીપાનું ફળ અક્ષરધામ, આ પણ બાપાએ દોર્યું જ છે. આ જુઓ, 10 વર્ષના ઝીણા ભગત એટલા પ્રામાણિક કે પોતે તો પરીક્ષામાં ચોરી ન કરે પણ બીજાને પણ ચોરી કરતા અટકાવે. તો જો, scratch this when you are 10 year old. મને 10 યર ઓલ્ડ થઈ જ ગયા છે, ગયા વર્ષે થઈ જ ગયા છે તા. તો જો હવે હું આ સ્ક્રેચ કરીશ.
ઓ વાવ, બાપાએ ફરી પણ આ પરીક્ષાનું જ લખ્યું હે. આજે તો તમો 10 વર્ષના થઈ ગયા. ચાલો, આજે મને તમે પ્રોમિસ આપો કે જીવનમાં ક્યારેય ચોરી નહીં કરો, જૂઠું નહીં બોલો, હંમેશા સાચું જ બોલશો. પ્રોમિસ? તો હું પણ બાપાને પ્રોમિસ કરું છું કે ક્યારે હું ચોરી નહીં કરું અને જૂઠું પણ નહીં બોલું. તો આગળ જુઓ, માત્ર 11 વર્ષની ઉંમરે ઘનશ્યામ મહારાજે અનેક જીવોના કલ્યાણ માટે ગૃહ ત્યાગ કર્યો. ગૃહ ત્યાગ મતલબ કે ઘરનો પણ ત્યાગ કરી દીધો, સુખ સમૃદ્ધિ બધાનો ત્યાગ કરી દીધો. જો, Scratch this when you are 11 years old. તો મને 11 years, 11. Scratch this when you are 11 years old. તો હું આ સ્ક્રેચ, મારો બર્થડે આવશે ને 21 એપ્રિલના, તો ત્યારે આને સ્ક્રેચ કરીશ, ત્યારે મને 11 વર્ષ ઓલ્ડ થઈ ગયા હશે. તો હવે પાછળ જોઈએ. 13 વર્ષના મૂળજી ભગતને સતત ભગવાનની જ સ્મૃતિ રહેતી. Scratch this when you are 13 years old. તો પછી હું તો મારો 13મો બર્થડે આવશે ને ત્યારે આ સ્ક્રેચ કરીશ. પછી જુઓ, 21 વર્ષે ભગવાન સ્વામિનારાયણ ધર્મધુરા સંભાળી અને સૌના કલ્યાણનો માર્ગ ખોલી આપ્યો. તો હવે આ મારો 21મો બર્થડે આવશે ત્યારે સ્ક્રેચ કરીશ ડાયરેક્ટ. પછી આ જુઓ, 23 વર્ષના મૂળજી ભક્ત ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા પાળી ભગવાન ભજવા નીકળી પડ્યા. તો હવે આ 23મો મારો બર્થડે આવશે ત્યારે આ સ્ક્રેચ કરીશ, તો ત્યારે પણ વિડીયોમાં આવશે. એટલે જુઓ, 28 વર્ષની ઉંમરે પ્રમુખ સ્વામી મહારાજે પ્રતિજ્ઞા લીધી કે BAPS સંસ્થાની સેવા પોતાના જીવનના અંત સુધી કરીશ. તો હવે મારા 28મો બર્થડે આવશે ત્યારે કરીશ સ્ક્રેચ. હવે સ્ક્રેચ વાળું બધું થયું પૂરું. તો હવે જો, બાપાએ અહીંયા સરસ ડ્રોઈંગ પણ કરી છે, નીચે અહીંયા, અહીંયા ને અહીંયા. તો પછી વચમાં લખ્યું પણ છે, જો તમને વાંચી સંભળાવું. હું તો તમારી સાથે જ છું, પણ તમે મારી સાથે રહેશો ને? હા, અમે બાપાની સાથે જ રહેશું. આ જુઓ, બાપાએ હાથ ઊંચો કર્યો છે એક બાળકનો, એ આમાં આવ્યું છે. પછી જુઓ, મિશન રાજીપો, આ જો આ બધું વળી પાસપોર્ટ આવી ગયો અક્ષરધામનો. પછી આ જુઓ, બાપા વળી એક ડ્રોઈંગ દોરી. એમ આ બુક પૂરી. જો, My Rajipo is with you forever.
એટલે કે બાપાનો રાજીપો અમારી સાથે હંમેશા રહેશે અને છે. જો બાપાએ અમને આ સરસ શિલ્ડ આપી છે, તો તેમાં જો સ્વામિનારાયણ ભગવાન અને ગુણાતીતાનંદ સ્વામી દોર્યા છે અને અક્ષર ડેરીનો લોગો દોર્યો છે. તો જુઓ, BAPS સ્વામિનારાયણ સંસ્થા, ભુજ નગર ઝોન, અક્ષર પુરુષોત્તમ દર્શનનો વિદ્વાન, સત્સંગ દીક્ષા સંકલ્પ 10,000 નકર વિદ્વાનો, સાધુ કેશવ જીવનદાસ. આ જુઓ, આ તો આપને એમ જ લાગે કે બે સત્સંગ દીક્ષા ઉપર એક સત્સંગ દીક્ષા ઊભી છે, પણ એમ નથી. આ જુઓ, આમ છે, પછી અહીંયા પત્ર છે, પછી સાતો પત્ર નથી. પછી આ જુઓ, સત્સંગ દીક્ષા કરે છે એક છોકરો. પછી આ એક ઇંક વાળું છે લખવાનું. હજુ અહીંયા નીચે મારું નામ પણ લખ્યું છે, પર્વ માકાણી. સત્સંગ દીક્ષા સંસ્કૃત શ્લોકા સંપૂર્ણ મુખપાઠ. અહીંયા મહંત સ્વામીનું ફોટો દોર્યું છે, અહીંયા પ્રમુખ સ્વામી દોર્યા છે. જો બ્લેઝિંગ પ્રમુખ સ્વામી મહારાજ, પછી ઇન્સ્પાયર એટલે Mahant Swami Maharaj. Thank you Swami Bapa for this. Swami બાપાએ મારું મુખપાઠ મંડળ છે ને એમાં 15,666 છોકરાઓ બાળબાલિકાઓની નામાવલી છે એમાં. તો ચાલો હું તમને આ વાંચી સંભળાવું. હે અક્ષર પુરુષોત્તમ બાગના બાળ પુષ્પો, તમે કરી બતાવ્યું, તમે ચમત્કાર સર્જી દીધો છે. હે બાળ પુષ્પો, મને વિશ્વાસ હતો જ કે તમે બધા સંસ્કૃતમાં સત્સંગ દીક્ષા મુખપાઠ કરશો જ, પણ મારો વિશ્વાસ અનેક ગણો વધી ગયો છે. તમે તો હવે ઉદાહરણ બની ગયા. હવે કોઈ મોડી વાત કરશો તો અમે તમારો દાખલો આપીશું કે જુઓ, આ બાળ બાલિકાએ કેવું કરી બતાવ્યું છે. તમે મિશન રાજીપો પાર પાડ્યું છે. તમે ખાલી મુખપાઠ નથી કર્યો, મહારાજ સ્વામીને અને અમને રાજી કર્યા છે. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. જેણે મુખપાઠ કર્યો, જેણે કરાવ્યો તે આપણા કાર્યકરો, સંતો, માતા પિતા સૌને ધન્યવાદ. સૌના ગળામાં મહારાજ સ્વામી ગુલાબ અને મોગરાનો હાર પહેરાવી રાજીપો વરસાવે છે. હું મનોમન તમારી રજ માથે ચડાવું છું. સાધુ કેશવ જીવનદાસ, ગોંડલ, 29 તારીખના 10મો મહિ 29 ઓક્ટોબર 2025. Thank you. બાપા 92 વર્ષના છે તો પણ એમના અક્ષર તો જુઓ કેટલા સરસ છે. તો હું પણ હવે મારા અક્ષર સારા કરીશ. જય સ્વામિનારાયણ. તમે મારા વિડીયોને લાઈક કરજો અને જેટલો બને તેટલો શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.